ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ, ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન. નિરાતે બેસીને જે ભરચક પીવે ને એને પાલવ્યા લીલા ગુમાન. રોકે કદાચ કોઈ, ટોકે કદાચ તોય મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણે તો લીલાછમ લોહીમાં લખેલું છે આ ગમે તે મોસમમાં મહાલવું. આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે કે ગમે તે મોસમમાં મહાલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ, હસવું જો આવે તો હસવું બેફામ અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું લીલું તોફાન. પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું લીલું તોફાન. દેખાડે આમ દેખાડે આમ કોઈ દેખાડે તેમ, દેખાડે આમ કોઈ દેખાડે તેમ, તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. પણ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, ઉગાડે એમ કદી ઉગવાનું નહીં.